રાજ્યના DGP વિકાસ સહાય ગીર સોમનાથ પહોંચી પોલીસની ત્રણ સરાહનીય કામગીરીને લઈ પોલીસ કર્મીઓને સન્માનિત કર્યા. રાજ્યના DGP વિકાસ સહાય ગીર સોમનાથ પહોંચ્યા હતા. ગીર સોમનાથની બે કામગીરી અને અમરેલી જિલ્લાની એક કામગીરી એમ પોલીસની ત્રણ સરાહનીય કામગીરી બદલ તેઓએ પોલીસ કર્મીઓને સન્માનિત કર્યા હતા. ગીર સોમનાથ જિલ્લા પોલીસના એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ સહિતના કર્મચારીઓ અને અધિકારીઓએ 250 કરોડથી વધુની કિંમતનું જે ડ્રગ્સ ઝડપ્યું છે તે બદલ રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 10 લાખનું પ્રોત્સાહિત ઇનામ પણ જાહેર કરાયું હતું. સાથે આ ડ્રગ્સની માહિતી આપનાર બોટ માલિક અને ખારવા સમાજના અધ્યક્ષ જીતુભાઈ કુહાડા અને કિશોરભાઈ કુહાડા બંને ભાઈઓનું સન્માન કર્યું હતું. કદાચ આ પ્રથમ બનાવ એવો હશે કે રાજ્યના પોલીસ વડા જે તે વિસ્તારમાં જાતે જઈ અને પોલીસ કર્મચારીઓને સન્માનિત કર્યા હોય. સારી કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓનું સન્માન જરૂર કરવામાં આવે છે, પરંતુ તેઓને ગાંધીનગર ખાતે બોલાવી અને સન્માનિત કરાતા હોય છે. ત્યારે આ કાર્યક્રમ સંદર્ભે ગીર સોમનાથ જિલ્લા ખાતે પધારેલ રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે પ્રથમ ભગવાન સોમનાથના દર્શન કરી, અભિષેક કરી ભગવાન સોમનાથના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે DGP વિકાસ સહાય, એટીએસના આઈજી દીપેન ભદ્રન, ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગીર સોમનાથ જિલ્લાની સાથે અમરેલી જિલ્લામાં 18 જેટલા ગુનાઓ આચરનાર આરોપીઓને ઝડપી લેવા બદલ અમરેલી જિલ્લા પોલીસનું પણ સન્માન કરાયું હતું. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, Sankalp News.
સર્વપ્રથમ તો ગુજરાત પોલીસના વડા તરીકે હું ગીર સોમનાથના પોલીસ અધિક્ષક શ્રી અને એમના ટીમના તમામ સભ્યોને અને પોલીસ અધિક્ષક અમરેલી અને એમના ટીમના તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સારી કામગીરી બંને જિલ્લાઓમાં થઈ છે. આપણે જાણીએ છીએ કે ગીર સોમનાથ જિલ્લામાં એક નાર્કોટિક્સનો કેસ થયો છે, 350 કરોડના નાર્કોટિક્સ પકડાયા છે અને એમાં સ્થાનિક પોલીસની જે કામગીરી હતી એને બિરદાવવા માટે અને જે રીતે કામગીરી થઈ છે એનો પ્રથમ ઇન્ફોર્મેશન મને યોગ્ય રીતે મળે અને અધિકારીઓ અને કર્મચારીઓ જે એમાં જવાબદાર અધિકારીઓ હતા, જે લોકોએ આ બધું કર્યું છે, એ લોકોને મળવા માટે હું આજે અહીંયા સોમનાથ આવ્યો છું અને તમામ અધિકારીઓ, કર્મચારીઓ સાથે મારી મિટિંગ થઈ છે અને એ મિટિંગમાં જે કંઈ આ લોકોએ કામગીરી કરી છે એની માહિતી પણ મેં મેળવી છે અને એની સાથે સાથે આ પ્રકારનું દુષ્કર્મ, આ પ્રકારનું કૃત્ય કોઈ ભવિષ્ય પણ ન કરી જાય અને એના માટે કોસ્ટલ સિક્યુરિટીની જે અમુક વિષયો છે તે અંગે પણ ચર્ચાઓ થઈ છે. અને એ ચર્ચાઓમાં સ્થાનિક અધિકારીઓની સાથે સાથે ગુજરાત પોલીસની જે એટીએસની ટીમ છે એમને પણ સાથે રાખવામાં આવ્યું હતું અને ખૂબ ઊંડાણથી દરિયાઈ સુરક્ષા બાબતની અને અલગ અલગ પહેલુઓ બાબતની એમાં ચર્ચાઓ કરવામાં આવી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.